ગુજરાતમાં દિવસે ને દિવસે વ્યાજખોરનો ત્રાસ વધતો જોવા મળી રહ્યો છે. વ્યાજખોરીના અનેક કિસ્સા સામે આવી રહ્યા છે, ત્યારે વેરાવળમાં પણ એક વ્યક્તિ વ્યાજખોરોના ચુંગાલમાં ફસાયો હોવાની ઘટના સામે આવી છે. વેરાવળમાં ધંધાદારીએ વેરાવળની જુદી જુદી અગિયાર વ્યાજખોર વ્યક્તિઓ પાસેથી કુલ ત્યાસી લાખ વ્યાજે લીધા હતા. અત્યાર સુધીમાં છન્નું લાખ પચાસ હજાર ચૂકવી દેવા છતાં વ્યાજખોરોએ વધુ નાણાં પડાવવા ધાક ધમકી આપતા પીડિત વ્યક્તિએ અગિયાર વ્યાજખોરો સામે ગુનો નોંધાવ્યો હતો. પોલીસે અગિયાર પૈકી સાત વ્યાજખોરની ધરપકડ કરી ચાર વ્યાજખોરની શોધખોળ હાથ ધરી છે.
સાહેબ, મકાન લીધું, દુકાન લીધી, એમાં બધી વધતું ગયું, બધા આગળ લેતો ગયો પાંચ ટકા, ચાર ટકા. એમાં પછી ભરવા ભરવા લોન ને બધી ભરવામાં અમારે વધતું ગયું વ્યાજ. અને અગિયાર જણા આગળ લઈ લીધા સાહેબ. બધી બધી મને કે આપ આપ, તો હું બધી આ હપ્તા ભરવામાં ને બધીને વ્યાજ ચૂકવતો હતો સાહેબ. પછી મને ડબલ ડબલ એ બધી ધમકી આપતા હતા, એ કે તો દુકાન મને વેચી નાખ, મકાન વેચી નાખ, બાકી કોઈની નથી બી આપ. પછી બધીને આપતો હતો સાહેબ. હમણાં ચારક મહિનાથી હું આપતો નથી. ઓગણસિત્તેર લાખ જેવું તો મેં લીધા હતા ને ચૂકવી દીધા બાણું લાખ જેવા. અગિયાર જણા કરતા સાહેબ. આ આ લોકોનો ત્રાસ મારે વધી ગયો હતો. વ્યાજના ચક્કરમાં હાવ હલવાઈ ગયો હતો હું. પછી મેં એમ થયું કે મારે મરી જવું સારું, મારે આપઘાત કરી જવું સારું. એક પછી મને વિચાર આવ્યો, મેં કીધું પોલીસનો સંપર્ક કરું. હું ટાવર ચોકી આવ્યો ને મુસા સાહેબને વાત કરી, મેં બધી લખાયું મેં. પછી એનાથી મને જગ રાહત થઈ.
આ કામના જે ફરિયાદી છે રજનીકાંતભાઈ બાબુભાઈ માવદિયા, વેરાવળના છે. એમણે બે હજાર ઓગણીસમાં દુકાન ખરીદેલી અને પછી મકાન પણ લીધેલું બે હજાર એકવીસમાં. એ મકાનની લોનના હપ્તા ભરવા માટે પણ તમને પૈસાની જરૂર પડતા તેમને કુલ અગિયાર જેટલા જે વેરાવળ ગામના જે રહીશો છે એમની પાસેથી કુલ ત્યાસી લાખ રૂપિયા વ્યાજે લીધેલા. એની સામે તેમણે આ જે જે લોકો પાસેથી વ્યાજે લીધા હતા પૈસા એમને છન્નું લાખ પચાસ રૂપિયા રૂપિયા ચૂકવી આપેલા છે, મુદ્દલ ઉપરાંત વ્યાજ સાથે ચૂકવી આપેલા છે. અને તેમ છતાં પણ આ લોકો તેની જોડે પાસેથી મુદ્દલની અને વ્યાજની ઉઘરાણી કરતા હતા. એ પેટે એમને સિક્યુરિટી પેટે એમને જે આરોપીઓ છે એમણે ફરિયાદી પાસેથી ચેક પણ લખાવી લીધેલા હતા સિક્યુરિટી પેટે. તો સિક્યુરિટીના ચેક જે ચેક છે એ પણ કોર્ટમાં દાખલ કરીને નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ મુજબ ગુનો દાખલ કરી કોર્ટમાં ફરિયાદ કરી ની ધમકીઓ આપીને પણ વારંવાર ઉઘરાણી કરતા હતા. જેથી કંટાળીને આ કામના ફરિયાદીએ વેરાવળ પોલીસ સ્ટેશન આપીને પોતાની ફરિયાદ જાહેર કરતા વેરાવળ પોલીસે ગુનો દાખલ કરી કુલ સાત જેટલા જે ઈસમો છે એ લોકોની ધરપકડ કરી છે.